પવિત્ર અમાસની એક કરુણ અને શ્રદ્ધાથી ભરેલી pitru varta. એક કળશમાં ચોખ્ખું પાણી લઈ તેમાં કંકુ, ચોખા, ફૂલ, કાળા તલ. કહેવાય છે કે આ 3 દિવસ પિતૃઓ પીપળાના વૃક્ષના થડમાં જળપાન કરવા આવે છે. આ વૃક્ષમાં યુવાન દીકરો અને તેની સંસ્કારી વહુ હતા, પરંતુ વિધિની ક્રૂરતા તો જુઓ કે અચાનક જ એક દિવસ તેમના દીકરાનું નાની ઉંમરે મૃત્યુ થયું. વહુના માથા પરથી પતિનો છત્ર તો દૂર થયો જ, પરંતુ તેના સંસારનો દીવો પણ ઓલવાઈ ગયો. વહુને કોઈ સંતાન હતું નહીં અને નાની ઉંમરમાં જ વિધવા થઈ ગઈ. તેણે પોતાના સાસુ સસરાની સેવા કરવામાં કોઈ કસર છોડી નહીં. અરે રે ભગવાન, અમારો દીકરો તો નથી, પરંતુ છતાં પણ અમારી આ વહુ વહુ નથી, પરંતુ તે અમારી દીકરી છે. અમે તેના લગ્ન ફરીથી કરવા માગીએ છીએ. હવે સંજોગો વસાત શ્રાવણ મહિનાના છેલ્લા દિવસો હતા, એટલે કે Aaravara na divas હતા. તેથી બધા જ એક મોટા પીપળાના વૃક્ષ નીચે ઊભા રહ્યા. વહુ તો ખૂબ ભીંજાઈ ગઈ હતી. તેના સાડલામાંથી પાણીના ટીપા ટપ ટપ ટપકી રહ્યા હતા. પીપળાના થડમાંથી એક દૈવી વાણી સંભળાઈ. વહુના કાનમાં તેના પતિના કુટુંબના પિતૃઓનો તેને અવાજ આવ્યો. તેના પલળેલા સાડલામાંથી પાણી ટપકે છે, તો આપણે તે પાણીને પી લઈએ. હવે પછી આપણને કોણ જાણે કોણ પાણી પીવડાવવા આવશે. તે તરત જ સમજી ગઈ કે તેના સાડલામાંથી ટપકતા પાણીથી તેના પિતૃઓ સંતોષ માની રહ્યા છે. કે બાપુજી, મારા કુટુંબના પિતૃઓ આજે પણ પાણી વિના તરસ્યા છે. મારા સિવાય તેમને જળપાન કરાવનારું કોઈ નથી. ટપકતા પાણીથી જ સંતોષ માની રહ્યા હતા. મારા પિતૃઓની સદગતિ માટે જેના પિતૃઓ દુઃખી હોય તેઓ ગાડું પાછું વાળે છે.